Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરપાલિકાના ચૂંટણીના પરિણામો લગભગ હવે આવી ગયા છે. છ છઠ્ઠા નંબરના વોર્ડના પરિણામ આવ્યા છે અને કુલ સાત વોર્ડમાંથી છ વોર્ડના પરિણામ આવી ચૂક્યા છે. એક પણ પાર્ટી છ બેઠકથી વધુ હજુ લઈ ગઈ જઈ જઈ શકી નથી. હવે સાતમા વોર્ડનું પરિણામ આવવાનું બાકી છે. જ્યાં ત્યાં સુધીમાં જે પરિણામ આવ્યા છે, છઠ્ઠા નંબરના વોર્ડમાં સમાજવાદી પાર્ટીની ત્રણ બેઠક આવી છે, નવનિર્માણ પાર્ટી એક. એટલે નવનિર્માણ પાર્ટી ફારૂક ફોદા છ ટર્મથી સતત ચૂંટાતા હતા અને આ સાતમી ટર્મમાં તેઓ ચૂંટાયા છે. એ સાથે જ પરિણામો સતત ચોંકાવનારા આવી રહ્યા છે. આપણે સંખ્યા બળની રીતે કહીએ તો કોંગ્રેસ પાર્ટીની એક બેઠક અત્યાર સુધી આવી છે છ વોર્ડ સુધીમાં, ભાજપની છ, બહુજન સમાજ પાર્ટી બે, અપક્ષ ચાર, સર્વ સમાજ પાર્ટી ચાર, સમાજવાદી પાર્ટી છ, નવનિર્માણ પાર્ટી એક, એમ કુલ ચોવીસ જે ચૂંટાયા છે ઉમેદવારો તેઓની આ સંખ્યા છે. અને ફરી વખત જણાવીએ, કોંગ્રેસની એક, ભાજપના છ, બહુજન સમાજ પાર્ટી બે, અપક્ષ ચાર, સર્વ સમાજ પાર્ટી ચાર અને સમાજવાદી પાર્ટી છ, નવનિર્માણ પાર્ટી એક. ફારૂક ફોદા પણ જીતી ગયા છે. એ સાથે કુલ ચોવીસ ઉમેદવારો જે જીતેલા છે એની યાદી જાહેર થઈ ગઈ છે અને હવે સાતમા નંબરના વોર્ડનું ટૂંક સમયમાં પરિણામ પણ આવશે, તેમાં આપણે બોડેલી લાઈવ પર જણાવીશું. સતત જોડાયેલા રહો, પરિણામોનું સતત અપડેટ જોવા માટે બોડેલી લાઈવ જોડાયેલા.